નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની અંદર મિત્રો ઘણા બધાના અલગ અલગ સમસ્યા સતાવતી હોય છે. તેમાંથી જે કોમન સમસ્યા છે એ છે પગની એડી ફાટી જવી. પગની એડી છે ઘણા લોકોને એટલી બધી ફાટી જતી હોય છે કે ચાલવામાં પણ એટલો બધો દુખાવો થાય, રીતસરનું લોહી પણ નીકળતું હોય છે. તો હવે એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો તમને આજના વિડીયોમાં એવા બે ઉપાય તમને બતાવવાનો છું કે રાત્રે તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય ત્યારે આખા પગના જે પગ હોય તમારે પહેલા પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના છે અને ત્યારબાદ આ વસ્તુ તમારા પગના જે એડી જ્યાં ફાટી હોય તે જગ્યાએ તમારે એપ્લાય કરવાનું છે. મતલબ કે તમારે લગાવી દેવાનું છે. મોજા પહેરી દેવાના, ઓવરનાઇટ રહેવા દેવાનું એટલે સૂઈ જવાનું છે અને બીજા દિવસે સવારે ઉઠો એવા હુંફાળા પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું છે. અને જેવા નાહી લો ત્યારબાદ સમયને અનુરૂપ થઈને તમને જ્યારે પણ ટાઈમ મળે દિવસમાં 1થી 2 વાર આ વસ્તુ તમારે લગાવી દેવાની છે. આ બંને વસ્તુનું સાહેબ કોમ્બિનેશન કરશો ને તો માત્ર 2થી 3 દિવસમાં જે લોકોને ભયંકર વાઢિયા પડી ગયા હોય, પગના ચીરાથી કંટાળી ગયા હોય, લોહી નીકળતું હોય, અતિશય દુખાવો થતો હોય ને બધામાંથી તમને છુટકારો મળશે. તો એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનું છું કે કઈ વસ્તુ લગાવવાની છે, કેટલા ટાઈમે લગાવવાની છે. તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. તો ઉપાયની અંદર મેં સ્ટાર્ટિંગમાં તમને કીધેલું હતું કે બે વસ્તુની જરૂર પડશે. એક છે એ કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો, કોઈ ગાંધીની દુકાને જશો તો તમને આસાનીથી, તમને કોઈ આયુર્વેદિક શોપ હોય તો તમને આસાનીથી મળી જશે. હવે એ વસ્તુ છે એ છે કોકમ બટર, એટલે કે ગુજરાતીમાં આપણે કહીએ તો કોકમના ઘી તરીકે ઓળખીએ છીએ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પ્રમાણેનું તમને કોઈ પણ તમે ગાંધીની દુકાને જશો અને ઘરે બેઠા જો તમારે મંગાવવું હોય, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય તો સવાલ થાય કે ભાઈ આ મળે ક્યાં? તો તમારે કોઈ પણ જાતની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓનલાઈન વેબસાઇટ પરથી તમને આસાનીથી ઘરે બેઠા જો તમારે મંગાવો ને સાહેબ તો તમે આસાનીથી મંગાવી શકો છો. તો તમારે કોકમ બટર તમારે ઇંગ્લિશમાં ટાઈપ કરવાનું એટલે કે આવી જશે કોકમનું ઘી, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ. ઘરે તમારે મંગાવી દો. ત્યારબાદ તમારે આ રાત્રે સુવાનો જે પણ શેડ્યુલ હોય ને એના પહેલા તમારે સૌ પ્રથમ તો તમારે પગ ધોઈ નાખવાનો, જેથી કરીને ધૂળ માટી કઈ ચોટી હોય, પગમાં કચરો ચોટ્યો હોય એ રિમૂવ થઈ જાય. ત્યારબાદ જે કોકમ બટર એ સોફ્ટ ફોર્મમાં થોડું આવે, થોડું હાર્ડ, એટલું બધું હાર્ડ બી નહીં આવે, એટલું બધું સોફ્ટ પણ નહીં આવે. અને વધારે પડતું જો હાર્ડ હોય તો તમારે થોડું હુંફાળું ગરમ કરશો તો થોડું થોડું તમારું ઓગળવા લાગશે. ત્યારબાદ તમારે પગ ધોઈ નાખો. હવે એ કોકમનું ઘી તમારે થોડું ગરમ કરો ને, થોડું એકદમ નવ શેકું જેવું હોય, ત્યારબાદ તમારા ધોયેલા જે પગ હોય ત્યાં તમારે જ્યાં પગના ચીરા પડ્યા હોય, વાઢિયા પડ્યા હોય તે જગ્યાએ તમારે કોકમ બટર, કોકમનું ઘી છે ગરમ કરેલું થોડું સ્લાઇટલી, એ તમારે આ રીતે તમારે લગાવવાનું છે. અને પ્રોપર ધારો કે પગના આ તમને હાથનો તમને ડેમો બતાવું છું આજે, અને એઝ્યુમ કરી લો કે આ પગ છે, તો જે પણ જગ્યાએ ધારો કે અને આ પાછળનો જે ભાગ છે પગનો ત્યાં ગાડી વધારે પડતા ચીરા પડતા હોય છે, તો એ જગ્યાએ ધોયેલો જે પગ હોય ત્યાં તમારા કોકમ બટર તમારે લગાવવાનું અને હાથની મદદથી જો તમને નજીકથી બતાવું આ રીતે તમારે લગાવવાનું છે અને 2 થી 3 મિનિટ સુધી બંને પગ પર, જે પણ જગ્યાએ પગના વાઢિયા ચીરા થયા હોય બંને જગ્યાએ આ રીતે તમારે લગાવવાનું છે અને પ્રોપર તમારે મસાજ કરવાની છે 2 થી 3 મિનિટ સુધી. અને ત્યારબાદ તમારા મોજા હોય એ પહેરી લેવાના, જેથી કરીને તમે પથારીમાં સૂયા હોય તો તમારું ઓઢવાનું કે જે ચાદર બાદર હોય એ બગડે નહીં, મોજા તમારે પહેરી લેવાના અને ઓવરનાઇટ તમારે આખી રાત તમારે સૂઈ જવાનું. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો એવા તમારે વોર્મ વોટર, થોડું હુંફાળું પાણી હોય એની મદદથી નાહવાનો જે શેડ્યુલ હોય ત્યારે તમારા પગ તમારા ઘસી ઘસીને તમારે વોશ કરી નાખવાનો, જેના કારણે મિત્રો જે પણ ઉપરની ડેડ સ્કિન હશે એ રિમૂવ થઈ જશે. અને ધીમે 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 2 થી 3 દિવસ તમે લગાવશો ને તો આની અંદર મિત્રો વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું છે, કોલેજન ભરપૂર માત્રામાં રહેલું છે, એટલે કે જૂની ચામડી નીકળીને નવી ચામડી આવશે અને જે જગ્યાએ ભયંકર વાઢિયા પડી ગયા હોય એ પણ આખા ભરાઈ જશે. અને નંબર સેકન્ડ એટલે કે બીજો ઉપાય એ છે કે નાવાનો જે પણ શેડ્યુલ નહીં લો બૈલો તમે ફ્રેશ થઈ જાઓ, ત્યારબાદ તમારા સમયને અનુરૂપ, ઘણા લોકોનો શેડ્યુલ એટલો ટાઈટ હોય કે એ લોકોને સવારમાં પાછું આ બધું કરવાનો ટાઈમ હોય નહીં, એટલે કે જ્યારે પણ તમને ટાઈમ મળે, સવારે, સાંજે, બપોરે, જ્યારે તમને ટાઈમ મળે ત્યારે એલોવેરાનો પ્લાન્ટ જો તમારા ઘરે ના હોય ને તો કોઈ પણ નર્સરીની શોપમાં તમે જશો તો આસાનીથી 20 થી 30 રૂપિયાનો પ્લાન્ટ મોટો આવે છે, મળી જશે, તો તમારે લઈ આવવાનો છે. અને જો તમારે ઘરે હોય તો વેલ એન્ડ ગુડ છે. તો એલોવેરાને તમારે ચપ્પુની મદદથી તમારે કટ કરી દેવાનું અને એલોવેરા જે તમે કટ કરો છો ને તો ઉપરનું થોડું કટ કરશો તો અંદર સફેદ ગુર્દો, એલોવેરાની જે જેલ કહીએ છીએ, માર્કેટમાં પાછી અલગ અલગ કંપનીની અલગ અલગ બ્રાન્ડની જેલ મળે છે, પરંતુ કોઈ પણ જાતની બ્રાન્ડની આપણે જેલ લાવવાની નથી. એટલે કે મિત્રો તમારે એલોવેરા હોય, એલોવેરાનો ઉપરનો પ્લાન્ટ તમે કટ કરો ત્યારબાદ એલોવેરાની જે જેલ હોય એ જેલ તમારે અંદરથી કાઢી નાખવાની છે અને એ જેલને જે પણ જગ્યાએ તમારા પગના વાઢિયા ચીરા પડ્યા હોય એ જગ્યાએ આ રીતે તમારે લગાવવાની છે, બરોબર રીતે લગાવવાની. અને સેમ આગળ તમને કીધું કે કોકમ બટર, એવી જ રીતે તમારે એને એપ્લાય કરવાનું છે અને આ છે એ થોડી જ વારમાં એબ્ઝોર્બ થઈ જશે. હા જી હા, આ જે એલોવેરાની જે જેલ છે એની અંદર વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું છે, કોલેજન ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને મિત્રો શું થશે કે થોડી જો તમે એપ્લાય પગના વાઢિયા ચીરા જ્યાં પડ્યા હોય જ્યાં તમે એપ્લાય કરશો ને તો થોડી જ વારમાં આ જે જેલ છે અંદર એબ્ઝોર્બ થઈ જશે. હવે વિટામિન ઈ ને કોલેજન છે, જે આપણું આ જે ચામડી છે કોલેજનથી બનેલું હોય છે, જેથી કરીને શું થશે કે પગના ચીરા વાઢિયા તો ભરાશે અને સાથે સાથે ડેડ સ્કિન પણ રિમૂવ થઈ જશે અને નવી ચામડી જનરેટ થશે. એટલે જે પણ જગ્યાએ પગના ચીરા વાઢિયા થઈ ગયા ત્યાં નવી ચામડી જનરેટ થશે. પરંતુ આ ઉપાય તમારે 3 થી 4 દિવસ, એક દિવસમાં તમને ફરક નહીં પડે, 3 થી 4 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારો ઉપાય કરવાનો છે. રાત્રે પગના વાઢિયા ચીરા પડ્યા હોય ત્યાં તમારે કોકમ બટર તમારે લગાવવાનું છે અને દિવસમાં 2 થી 3 વખત જ્યારે પણ તમને સમય મળે ત્યારે એલોવેરાની જેલ તમે લગાવશો ને તો માત્ર 3 થી 4 દિવસમાં તમને ફરક દેખાશે. જે લોકોના ભયંકર પગના વાઢિયા ચીરાથી કંટાળી ગયા હોય ને તો 2 થી 3 દિવસના ઉપાયથી તમને ફરક દેખાશે અને એક અઠવાડિયા સુધી કોન્સ્ટન્ટ આ ઉપાય બંને તમે કરો છો ને સાહેબ, તો પગના વાઢિયા તમારા દૂર થઈ જશે. અને શિયાળામાં ખાસ કરીને ઉંમરવાળા લોકોને તો તકલીફ થાય છે, પરંતુ ઘણા લોકો 20, 25, 30ની ઉંમરના હોય, યુવાન ઉંમરનું, તો પણ આ લોકોને ઘણા લોકોને પગમાં વાઢિયા પડી જતા હોય છે. તો જે પણ લોકોને પગના વાઢિયા ચીરા પડ્યા હોય તો એ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, મેક્સિમમ શેર કરજો.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવા નમ્ર વિનંતી. ચેનલને પણ ફટાફટ આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.